ઈશ્વરે આપણને બધાને સંસારની અંદર મોકલ્યા છે, માનવ જીવન આપ્યું છે, પરંતુ સંસારમાં આવ્યા બાદ આપણે જોયું સંસારની અંદર હર વ્યક્તિના જીવનમાં કંઈ ને કંઈ સમસ્યાઓ છે, હર મનુષ્યના જીવનમાં સંઘર્ષ છે અને આપણે એમ ચાહીએ કે સમસ્યાનો અંત થઈ જાય. પણ કોઈ બહુ સરસ વાત કરી છે કે સંસારનું બીજું નામ એ સમસ્યા છે. દરેક વ્યક્તિના જીવનમાં કંઈ ને કંઈ સમસ્યા રહેવાની જ છે અને હર સમસ્યાનું કંઈ સમાધાન હોય છે. તો સંસારનું બીજું નામ સમસ્યા છે, તો સમાધાનનું બીજું નામ ઈશ્વરનું ભજન છે, ભગવાનની ભક્તિ છે અને એનાથી જ હંમેશા હર સમસ્યાનું સમાધાન થાય છે. પણ કોઈના અનુભવ બધાના અલગ અલગ હોય છે. તો કોઈ સંસારને સાગરની ઉપમા આપી છે. સંસારને સાગર કેમ કીધું? તો કે સાગરની અંદર, સમુદ્રની અંદર અમુક એવી ખાસિયત છે, અમુક એવા લક્ષણો છે. સૌથી પહેલા તો કે સમુદ્રના બે કિનારા છે અને ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ સમુદ્ર કિનારે ગયા હશો, આપ લોકોએ પણ જોયું હશે કે જ્યારે કોઈ સમુદ્રના કિનારે જઈએ, આપણે સમુદ્રના કિનારે ઊભા હોય તો સમુદ્રના બે કિનારા છે, પણ આપણને એક જ કિનારો દેખાય. જે કિનારે આપણે ઊભા હોઈએ છીએ એ કિનારાને આપણે જોઈ શકીએ છીએ, પણ સામેનો જે કિનારો છે એ કિનારાને કોઈ જોઈ શકતા નથી. બસ એવી રીતે સંસારના પણ બે કિનારા છે. જેમ સમુદ્રમાં બે કિનારા, એક કિનારો દેખાય છે, એક કિનારો દેખાતો નથી, એમ સંસારના પણ બે કિનારા છે. એક છે જન્મ અને એક છે મૃત્યુ. જ્યારે કે જે કિનારા ઉપર આપણે ઊભેલા છીએ, આપણને ખ્યાલ છે કે સંસારમાં આપણો જન્મ થયો છે, આ કિનારાને આપણે જોઈ શકીએ છીએ, પણ જે સામેનો કિનારો છે, જે મરણનો કિનારો છે, મૃત્યુ છે, છે પણ દેખાતો નથી. હર ઇન્સાન જાણે છે કે આ સંસારમાંથી જવાનું છે, હર વ્યક્તિની મૃત્યુ થવાની છે, પણ ક્યારે થવાની છે એ કોઈને ખબર નથી. આપણે બધા એ સમયને પાસ કરી ચૂક્યા છીએ. હર વ્યક્તિના જીવનમાં અનુભવ છે. શું આપણને ખબર હતી કે કોરોના આવશે? શું આપણને ખ્યાલ હતો કે આવો સમય આવશે જેની અંદર કેટલા લોકોની મૃત્યુ થઈ, સંસારમાંથી ગયા? જે સમય આવ્યો, મૃત્યુ થવાની છે, પણ કોઈ જાણી નથી શકતું, કોઈને ખ્યાલ નથી આવતો. કિનારો એ કિનારાને કોઈ જોઈ નથી શકતા. એટલે તો કોઈએ બહુ સરસ વાત કરી કે ભગવાનની રચના બહુ અદ્ભુત છે.
જ્યારે કોઈ જીવનો સંસારમાં જન્મ થવાનો હોય, સંસારમાં આવવાનો હોય, ત્યારે નવ મહિના પહેલા ખબર પડી જાય છે. પણ કોઈની મૃત્યુ થવાની હોય તો નવ સેકન્ડ પહેલા પણ ખબર નથી પડતી. આ બંને કિનારા છે, એક જન્મ છે, એક મૃત્યુ છે, અને એની વચ્ચે હંમેશા જીવ સંસારની અંદર ઝઝૂમતો રહે છે. એટલે કોઈ કીધું છે કે આ સંસારના તટ છે, જે કિનારા છે, એ બંને કિનારા પણ એક દેખાય છે, બીજો નથી દેખાતો. બીજું લક્ષણ આપણે એ જોઈએ કે સમુદ્રના કિનારે ગયા હોય આપણે, તો સમુદ્ર કદાપી શાંત નથી હોતો. હંમેશા સમુદ્રની અંદર લહેર ઉઠે છે. એક લહેર ઉઠે, વળી પાછી શાંત થઈ જાય છે. એક લહેર શાંત થાય તો પાછળ બીજી લહેર ઉઠે છે, એ શાંત થાય તો ત્રીજી લહેર ઉઠે છે. કદાપી સમુદ્ર ક્યારે શાંત નથી હોતો, એક પછી એક લહેર હંમેશા ઉઠતી જ રહે છે. એવી રીતે સંસારની અંદર હર મનુષ્યના જીવનની અંદર સુખ અને દુઃખ, અનુકૂળ પરિસ્થિતિ, પ્રતિકૂળ પરિસ્થિતિ, સમય હંમેશા બદલાતો રહે, પરિસ્થિતિ હંમેશા બદલાતી રહે. અને અગર વ્યક્તિ એક પરિસ્થિતિ હોય, એક સમસ્યા હોય અને એક સમસ્યાનું સમાધાન કરશે ત્યાં બીજી સમસ્યા આવીને ઊભી રહી જાય છે. એટલે તો ઘણા લોકો કહેતા હોય કે શું કરીએ, એક સાંધો ત્યાં તેર તૂટે. હજી એક સમસ્યાને વ્યક્તિ ઉલઝાવી રહે ત્યાં બીજી સમસ્યા આવીને ઊભી રહી જાય છે. આમ જોવા જઈએ તો સમુદ્ર ક્યારે શાંત નથી હોતો, એ મનુષ્યની ઈચ્છાઓ છે. ઈચ્છાઓ પણ કદાપી શાંત નથી થતી. એક ઈચ્છાને પૂરી કરીએ તો બીજી ઈચ્છા જાગે, બીજી ઈચ્છા પૂરી કરો તો ત્રીજી ઈચ્છા જાગે. એક પછી એક ઈચ્છાઓ સંસારમાં હંમેશા મનુષ્યનો અંત થઈ જાય, પણ ઈચ્છાનો કદાપી અંત નથી થતો. ઈચ્છાઓ હંમેશા જાગતી જ રહે છે. વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ જાગે છે, ઈચ્છાઓ જાગે છે, સુખ અને દુઃખ બંને પરિસ્થિતિ બદલાય છે. અને એ સુખ દુઃખ હર વ્યક્તિના જીવનમાં ક્યારેક સુખ આવે છે તો ક્યારેક દુઃખ આવે છે. સુખની લહેર ઉઠી અને એ સુખની લહેર જ્યાં કિનારા પર શાંત થાય ત્યાં દુઃખની લહેર ઉઠે છે. દુઃખની લહેર શાંત થશે ત્યાં સુખની લહેર હંમેશા પરિસ્થિતિ બદલાતી રહે છે. એટલે કીધું કે સમુદ્ર ક્યારે શાંત નથી હોતો, એમ હર વ્યક્તિના જીવનમાં સંસારની અંદર મનુષ્ય છે તો હર વ્યક્તિના જીવનમાં કઈ ને કઈ સમસ્યાઓ છે. સુખ અને દુઃખ બધાના જીવનમાં છે. અને એટલા માટે કોઈએ કીધું છે, સંસાર હે એક નદિયા, સુખ દુઃખ દો કિનારે હે, સંસાર હે એક નદિયા, સુખ દુઃખ દો કિનારે હે, ના જાને કહાં જાએ, હમ બહતે ધારે હે, હમ બહતે ધારે હે. લહેર હંમેશા ઉઠે છે, કદાપી શાંત નથી હોતી. એમ મનુષ્યના જીવનની અંદર સુખ દુઃખ આ પરિસ્થિતિ હંમેશા બદલાતી રહેતી હોય છે, એ કદાપી શાંત નથી રહેતી. ત્રીજું લક્ષણ સમુદ્રની અંદર આપણે જોઈએ કે આપણે કોઈ પણ સમુદ્રના બીચ ઉપર જઈએ, કિનારે જઈએ, દૂરથી જ્યારે સમુદ્રને જોઈએ છીએ ત્યારે બહુ સુંદર લાગે છે, પાણી પણ એટલું શીતળ લાગે છે. પરંતુ જે આટલું સુંદર દેખાય છે, પણ એ જ પાણી અગર વ્યક્તિને તરસ લાગે તો એની તરસને એ છીપાવી નથી શકતું, એ પ્યાસને બુઝાવી નથી શકતું. અમાપ જળ છે, અમાપ પાણી છે, દેખાય છે બહુ સુંદર, પણ એનું પાણી ખારું લાગે છે. એટલા માટે ગમે ત્યારે આપણને એમ થાય કે ચલો એક કિનારા ઉપરથી આપણે પાણી ચાખ્યું તો ખારું લાગે. અગર વ્યક્તિને એમ થાય કે થોડા દૂર જઈને આપણે પાણી ચાખીએ, ગમે ત્યાંથી પાણીનો ટેસ્ટ કરશે તો એને ખારું લાગશે. વચ્ચોવચ્ચ સમુદ્રની અંદર જાય અને ત્યાંથી પાણીનો ટેસ્ટ કરે, ચાખે તો પણ એને ખારું લાગે. સમુદ્રના કોઈ પણ ખૂણે ગમે ત્યાંથી તમે પાણી ચાખશો તો હંમેશા ખારું જ લાગશે. એવી રીતે આ સંસાર, ઘણા લોકો કહેતા હોય સંસાર તો કે બેન હાવ ખારો છે, યાની કે સંસારની અંદર સુખ દેખાય છે, સંસાર આપણને બહુ સારો લાગે છે, પણ હકીકત સત્ય એ છે કે જેમ સમુદ્રનું અમાપ જળ છે, દેખાય છે બહુ સુંદર, પણ એ આપણી પ્યાસને બુઝાવી નથી શકતું, આપણી તરસને મટાડી નથી શકતું. એમ સંસારના જે સુખ છે, સંસાર બહુ સુંદર દેખાય છે, હર વ્યક્તિની પાસે જોવા જઈએ તો હર વસ્તુ છે દરેકના જીવનમાં, પણ જે સુખ જોઈએ, જે શાંતિ જોઈએ એ સંસારમાં તમે ગમે ત્યાં જાઓ, કોઈ બી વસ્તુ વ્યક્તિના જીવનમાં આવી જાય છતાં પણ જે શાંતિ છે, જે સુખ છે એ આપણને મળતું નથી. એટલે કોઈ શાયર એમ કે છે કે અરીસામાં મુખ અને સંસારમાં સુખ દેખાય છે પણ હોતું નથી. આપણે જોઈએ છીએ, આપણને દેખાય છે, પણ સત્ય હકીકત વાસ્તવમાં એ છે કે દેખાય છે પણ છે નહીં. એટલા માટે કોઈ આ સંસારને સાગરની ઉપમા આપી છે કે આ સંસાર એક સાગર છે. પણ એમાં સૌથી મોટી વિશેષતા જે છે, જે આપણા દરેકના જીવનમાં જે ઉપયોગી છે, એમાં જે મેઇન સાર વસ્તુ આપણે એ જોવાની છે કે સમુદ્ર ના પેટાળની અંદર, સમુદ્રના તળિયે સાચા મોતી નીપજે છે. સમુદ્રના પેટાળમાં કિંમતી રત્નો છે, કિંમતી ખજાનો છે, પરંતુ આ કિંમતી ખજાના સુધી દરેક વ્યક્તિ પહોંચી નથી શકતો. હવે એ કિંમતી રત્નોને પ્રાપ્ત કરવા માટે શેની જરૂર પડે છે? તો કે મરજીવા બનવું પડે. હવે સમુદ્ર કિનારે તો આપણે ઘણી વખત ગયા હોઈએ છીએ, સમુદ્રના પાણીથી આપણે ખુશ થઈએ છીએ. ઘણી વખત લોકો સમુદ્રમાંથી છીપલા વીણી લઈ આવતા હોય છે, કોઈને છીપલા ગમતા હોય છે, પણ જે છીપની અંદર સાચા મોતી નીપજે છે, આ મોતી સુધી કોણ પહોંચી શકે? તો કે કિનારે તો બધા જ વ્યક્તિ જઈ શકે છે. કિનારાનો આનંદ, કિનારા માટે થોડુંક સુખ તો બધા લઈને આવે છે, પણ એમાં જે કિંમતી વસ્તુ જે છે સમુદ્રની અંદર એ સાચા મોતી છે. હવે એ સાચા મોતી કોણ પ્રાપ્ત કરી શકે છે? તો કે કોઈ મરજીવા બનીને સમુદ્રના પેટાળમાં જાય છે, સમુદ્રના તળિયે જાય છે, અને એ જો કોઈ મરજીવા પેટાળમાં જાય તો એ સાચા મોતી લઈને આવે છે. જે છીપલા કરતાંય કિંમતી શું છે? તો કે એમાં રહેલા સાચા મોતી છે. હવે સરોવર હશે, સમુદ્ર હશે, તો એ સમુદ્રના કિનારે, સરોવરના કિનારે આપણે જોઈએ છીએ કે બગલો અને એક હંસ બંને દેખાવમાં સરખા જ છે, પણ બંનેની તલાશ અલગ અલગ છે. કે હંસ હોય છે એ સાચા મોતીની તલાશ કરે છે અને બગલો છે એ માછલીને ગોતે છે, માછલીને શોધે છે. એવી રીતે સંસારની અંદર કોઈ કોઈ જીવ એવા હોય છે કે જે જગતની કેવલ ભૌતિક વસ્તુઓને મેળવવા માટે પ્રયાસ કરે, સંસારના સુખ સાધનોને મેળવવાનો પ્રયાસ કરે, દુનિયાની દરેક વસ્તુ પ્રાપ્ત કરવા માંગે છે. પણ કોઈ કોઈ જીવ એવા હોય કે જે સંસારમાં આવ્યા બાદ જગતમાં આવી અને પરમાત્મા રૂપી સાચા મોતીની ખોજ કરે છે, ઈશ્વર રૂપી સાચા મોતીની તલાશ કરે છે. પણ જીવ જગતમાં આવી ઈશ્વરને ભૂલી જાય અને છીપલાને વીણવામાં આજ જીવાત્મા લાગેલો છે. અને એટલા માટે કોઈએ કીધું છે, મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય, મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય, દેહનો તો ભાન ભૂલી આતમને ભૂલી જાય, મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય.
સંત મહાપુરુષો કે છે, મોતી છોડી છીપલડીમાં શાને તું લલચાય, દેહનું તું ભાન ભૂલી આતમને ભૂલી જાય. જગતમાં આવી, સંસારમાં આવી, જે સાચા મોતીરૂપી ઈશ્વર છે, ભગવાન છે, એને ભૂલી ગયા છીએ અને જે છીપલા છે એને વીણવામાં આપણે લાગેલા છીએ. પરંતુ આ સમુદ્રની અંદર બીજી પણ એક ખાસિયત આપણને જોવા મળે છે કે કોઈ પણ ની એની અંદર કોઈનું મૃત્યુ થાય તો એનું જે મૃત શરીર હોય છે એ સમુદ્ર ક્યારે પોતાની અંદર નથી રાખતો, એ તરત એને કિનારે કરી દે છે. અથવા તો એમાં કોઈ કચરો હોય એ કચરાને સીધો એ કિનારે કરી દે છે, એ ક્યારે પોતાની અંદર નથી રાખતો. એવી રીતે હવે આ સંસારની અંદર જે આપણે કહીએ છીએ કે સંસાર ખારો છે, દુઃખોથી ભરેલો છે, પણ એની એક ખાસિયત એ છે કે અગર મનુષ્ય ચાહે તો સંસારની અંદર આવ્યા બાદ એ ભગવાન રૂપી સાચા ખજાનાને પ્રાપ્ત કરી શકે, સાચા મોતીને મેળવી શકે. પણ એ સાચા મોતી મેળવવા માટે આપણે ક્યાં જવું પડે, કોની પાસે જઈએ કે જેમની પાસે જવાથી આપણે ઈશ્વરને પ્રાપ્ત કરી શકીએ, આપણે ભગવાનને મેળવી શકીએ? તો કે એના માટે એક ઉપમા આ સંસારની અંદર આપવામાં આવી છે સાગરની સમાન. તો કે એવું કોણ છે દુનિયાની અંદર કે જે સાગરની સમાન છે? તો કે સદગુરુ છે. સદગુરુને ઉપમા આપી છે કે સદગુરુ દયાના સાગર છે, સદગુરુ કૃપાના સાગર છે, સદગુરુ કરુણાના સાગર છે. આવી અનેક પ્રકારથી સાગરની ઉપમા સદગુરુને આપી છે. કારણ સજ્જનો શા માટે? તો કે સાગર જેમ કચરો હોય એને કિનારે કરી દે છે અને પોતાના પેટાળમાં કિંમતી ખજાનો છે અને મરજીવા હોય એને મેળવી શકે છે. એવી રીતે અગર કોઈ સદગુરુ મળી જાય તો સદગુરુ હંમેશા મનુષ્યની અંદર જે અવગુણ છે, જે દોષ છે, જે ખામી છે, એ હંમેશા સદગુરુ આપણી અંદરથી દૂર કરવાનો પ્રયાસ કરે છે. આપણા જે અવગુણ સંસારની અંદર આપણે જોઈએ કે જગતમાં હર પ્રકારના મનુષ્ય છે, તો હંમેશા કોઈ પણ જીવના એ અવગુણ જોવે છે. પણ આ દુનિયામાં સદગુરુ એવી હસ્તી છે કે જે જીવની અંદર હંમેશા ગુણ જોવે છે, કદાપી અવગુણ નથી જોતા. અને અવગુણ છે તો એને ધીરે ધીરે દૂર કરે છે. સદગુરુ આપણી ખામી, આપણા અવગુણ કેવી રીતે દૂર કરે છે? તો કે જેવી રીતે એક ગાય હોય છે અને ગાય વાછરડાને જન્મ આપે છે. જ્યારે ગાય વાછરડાને જન્મ આપે છે ત્યારે વાછરડું બહુ ગંદુ હોય છે, પણ એની જેટલી બી ગંદકી હોય છે ને એ કોણ સાફ કરે છે? તો કે ગાય સાફ કરે છે. કેવી રીતે સાફ કરે છે? તો આપણે જોયું હશે કે ગાય પોતાની જીભ દ્વારા ચાટીને એ વાછરડાને સ્વચ્છ બનાવી દે છે. બસ એવી જ રીતે સજ્જનો, આ સંસારની અંદર આપણી અંદર અનેક અવગુણો, અનેક ખામી, પણ આપણા અવગુણને જેમ એક ગાય પોતાની જીભ દ્વારા ચાટી ચાટીને વાછરડાને સ્વચ્છ બનાવે છે, એમ સદગુરુ હંમેશા આપણી ખામીને દૂર કરે છે, આપણા અવગુણોને દૂર કરે છે અને એ દોષ રહિત બનાવે છે. એવા અવગુણોનો જ્યારે આપણે સદગુરુ મહારાજજી જ્ઞાન દ્વારા અવગુણને દૂર કરે છે અને ત્યારે અગર જીવાત્મા ચાહે તો દોષ, દુર્ગુણ, આ બધી વસ્તુ જો દૂર થાય તો એ જીવ ભગવાન રૂપી સાચા મોતીને પ્રાપ્ત કરી શકે છે. ઈશ્વરે અનમોલ ખજાનો આપણા ભીતર આપેલો છે, અંતર જગતમાં આપેલો છે. પણ જેવી રીતે સમુદ્રમાં ડૂબકી લગાવી લો અને તળિયામાંથી સાચો ખજાનો જે મળે છે ને, એમ ડૂબકી લગાવવાનું જે જ્ઞાન છે ને એ આપણને સદગુરુ બતાવે છે. બહાર તો હર કોઈ વ્યક્તિ ડૂબકી લગાવી દેતા હોય છે, કોઈ નદીની અંદર, કોઈ તળાવની અંદર, કોઈ સમુદ્રની અંદર, પણ ભીતરનું સ્નાન, અંતર જગતમાં ડૂબકી લગાવવાનું જ્ઞાન કોણ કરાવે? તો કે સદગુરુ કરાવે છે. સદગુરુ મહારાજજી આપણને આપણા અંતર જગતની અંદર, આપણા ઘટની અંદર જે સ્નાન છે, ઘટમાં ડૂબકી લગાવવાનું જે જ્ઞાન છે એ આપણને સદગુરુ કરાવે છે. અને જો આપણી સુરતા, જો આપણું મન આ બહાર બહિર્મુખ છે એને અંતર્મુખ કરી દે છે, અને જો આપણા મન મંદિરમાં આપણે સ્નાન કરીશું, ભીતર સ્નાન કરીશું તો સાચા ખજાનાને પ્રાપ્ત કરી શકીએ છીએ, સાચા મોતીને પ્રાપ્ત કરી શકીએ છીએ. બાકી સંસાર તો કે જેમ મૃગજળ બતાવ્યું છે, હરણ જતું હોય અને રસ્તામાં આપણે બી બધાએ અનુભવ કર્યો છે કે જ્યારે ઉનાળો હોય, રોડ ઉપર જતા હોય ને એ રોડ ઉપર આપણી દ્રષ્ટિ પડે તો દૂર દૂર આપણને એમ લાગે કે પાણી દેખાય છે. હવે આને શું કીધું છે? તો કે ઝાંઝવાના નીર કીધા છે. હવે ઝાંઝવાના નીર દૂરથી આપણી દ્રષ્ટિ પડે તો આપણને એમ લાગે કે બહુ દૂર પાણી દેખાયું છે, પણ નજીક જઈએ ત્યારે કંઈ જ નથી હોતું. બસ એમ સંસારની અંદર આપણને એમ થાય કે આમાંથી સુખ મળશે, આમાંથી સુખ મળશે. આવી રીતે મનુષ્ય જ્યાં સુધી સંસારમાં જીવે ત્યાં સુધી આવી રીતે સુખની તલાશ હર વસ્તુમાં આપણે શોધીએ છીએ. પણ જ્યાં સુખ, જ્યાં શાંતિ, જ્યાં આનંદનો ખજાનો છે એ હર વ્યક્તિના ઘટની અંદર છે. પણ સદગુરુ મળે છે ત્યારે આપણને અંતર જગતમાં સ્નાન કરવાનું, અંતર જગતમાં ડૂબકી લગાવવાનું જે જ્ઞાન છે એ આપણને સદગુરુ કરાવે છે. અને એટલા માટે સદગુરુને દયાના સાગરની ઉપમા આપી છે. અને સદગુરુ મહારાજજી એવી દયા કરે છે, એવી કૃપા કરે છે કે જો એમની કરુણા થઈ જાય, એમની કૃપા થઈ જાય તો મનુષ્ય પોતાની અંદર જે કિંમતી ખજાનો, ભક્તિના ભંડાર પડેલા છે એ જ્ઞાનને, એ વસ્તુને એ પ્રાપ્ત કરી શકે છે, મેળવી શકે છે. તો આપણે જે સંસાર સાગરમાં આવેલા છીએ, પણ એ સંસાર સાગરથી તરવાનું જે સાધન છે, એ જે નાવ છે, એ નાવ છે ભગવાનના નામરૂપી નાવ છે. અને એ નાવ હંમેશા સદગુરુ મહારાજજી લઈને આવતા હોય છે. અને એટલા માટે કીધું કે સદગુરુ શબ્દ જહાજ. સદગુરુ મહારાજજી એવો શબ્દરૂપી એક નામરૂપી જહાજ લઈને આવે છે અને જે જે જીવાત્મા એ નામરૂપી જહાજમાં બેસી જાય છે એ સંસાર સાગરથી પાર થઈ જાય છે. અને એટલા માટે ધરતી પર મહાપુરુષો આવે છે અને આવીને સમાજને જગાડવાનો પ્રયાસ કરે છે, સમાજને એ ભક્તિના માર્ગ તરફ લઈ જવા માટે પ્રયાસ કરતા હોય છે અને આવીને અવાજ લગાવતા હોય છે. સમુદ્રના કિનારે છીએ, ઘણા બધા નાવિક લોકો હોય છે અને હર નાવિક કહેતા હોય આવો બેસી જાઓ, તમને સામે કિનારે લઈ જઈએ. બસ એવી રીતે આ સંસારમાં સદગુરુ આવે છે અને એ પણ આવીને અવાજ લગાવે છે કે આવો મેરી નૈયા મેલે ચલો ભવ સે પાર. એ સદગુરુ મહારાજજી પણ નામરૂપી જહાજ લઈને આવે છે અને સમાજના લોકોને અવાજ લગાવી લગાવીને કહે છે આ નાવમાં બેસી જાઓ, હું તમને સંસાર સાગરથી પાર ઉતારી દઈશ. એટલા માટે ભવસાગર પાર થવાનું સાધન એ ભગવાનનું ભજન છે, ભગવાનનું નામ છે. જે નામને જાણીને આપણે ખૂબ ખૂબ ધ્યાન કરીએ, ભજન કરીએ, ભક્તિ કરી આપણા માનવ જીવનને મહાન અને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયાસ કરીએ.